સમાચારમાં આગળ વાત કરીએ અમીરગઢની, તો અમીરગઢ મોડેલ સ્કૂલ ખાતે નવી શિક્ષણ નીતિને અનુલક્ષીને પ્રથમ વખત ચિંતન શિબિર યોજાઈ. અમીરગઢ તાલુકાના અમીરગઢ ખાતે આવેલ મોડેલ સ્કૂલ ખાતે અમીરગઢ મામલતદારની અધ્યક્ષતામાં પ્રથમ વખત નવી શિક્ષણ નીતિ ચિંતન શિબિર યોજાઈ, જેમાં અમીરગઢ તાલુકા વિકાસ અધિકારી જીગર પટેલ તેમજ અમીરગઢ તાલુકાના પ્રાથમિક શાળાના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમીરગઢ તાલુકાની અંદર જેમ તાલુકા સંકલન હતું એમાં તમામ બધા અધિકારી વહીવટી હતા, તેવી તેવી રીતે શૈક્ષણિક સંકલન બનાવવાની તમામ અમીરગઢ તાલુકાના હાઈસ્કૂલોના આચાર્યશ્રી, પ્રાથમિક શાળાના પે સેન્ટરના આચાર્યશ્રી, બીઆરસી, સીઆરસી, કે જેથી નવી શિક્ષણ નીતિ શું છે, બાળકોને કેવી રીતે શિક્ષણ આપી શકાય, બાળકોને પણ વહીવટી જ્ઞાન કેવી રીતે આપી શકાય, બાળકોને પણ વહીવટીના પ્રશ્નો કોઈ પણ હોય એના માતા પિતાના કે XYZ અને સરકારની શું યોજના લેવી છે કે એ પણ એનું મૂલ્યાંકન થાય તે માટે અમે એક આ શૈક્ષણિક સંકલન તાલુકામાં એક બનાવ્યું છે. ત્યાં અને દર માસે તમે ભેગા થશું અને દરેક શિક્ષણ નીતિ, વહીવટી કે બીજી કોઈ પણ રીતે અમે ચિંતન કરીશું અને આ ચિંતન થકી આ તાલુકાના શિક્ષણ નીતિથી માંડીને આ તાલુકાને બેસ્ટ બનાવી શકાય એ માટેના એક પ્રયત્નો થકી આ પહેલું પગથિયું અમે આજ મિટિંગ રાખી છે.